વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
હા.
હેડ બાબુ બોલાવે. એ
હેડ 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 બાજુ હેડ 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 હેડ.
હા,
એ હવે હવે હું રમ રમ કરી
આ કેરીઓ ખાતા હતા, કેરીઓ ખાતા હતા અમે તો.
હે. અરે કેરીઓ પણ કેરીઓ હું ખાશો પા બાજુ ખાવ કે કેરીઓ ખાય કોઈ દાડા વર્ષે તમારા.
ના, અમે પેલા ઓબા હાથવા જઈએ, પેલા એની કરતે જઈએ.
ઈ તમારે ઓબો હું ખાવા બાજરી ખાવા છે, ઓબા ખાવા છે?
આ પૈસા આવશે કેરીઓ વેચશું એટલે.
આ તો તાણ પેલો શું કરે છે પેલો?
હેડ બાબુ,
અરે પેલો તને આવી ગયો.
તો ચોઈ ગયો હે તમારા. આ રહ્યો બાબુ ને બાબુ.
હારું હેડો તાણ, હેડો જાઓ રમો તાણ રમો આ રમો જાઓ રમો આવો ટોકો પડે તો લાવજો.
ઓ ભા, આ બાબુ લઈ જાઉં તું કહું, આ બાબુ લઈ જાઉં.
હા હા લઈ જા.
હા બાબુ,
એને ખબર. ઓહો.
બાબુ આપડે આ બધા બાબાનું ધ્યાન રાખવું પડશે. કોઈ ઘરે ગાવ તો વેચી મારી,
હારું. હા.
વેચી જ મારીએ નહીં.
હેલો.
બાબુ ઘણા દાડે આવ્યો. હા, કેરીઓ જબ્બર આવ્યો બાબુ.
ઓ
હો જઈએ આપણે. આપણા દાદા એ વાયા બહુ બાબા, સાચવવા તો પડશે જ ને. તાનું કરશું તાનું સારું બાજરી લડવી ના પડે.
ઓ
શું કેવું બાબુ?
ઓ
બાબુ આપણે સાયકલ લાવીએ ને, લાવી દઈએ આપણે તાન. આ બાબા વેચીને સાયકલ જ લાવી. બસ બાપા એ તો હેડ. હા, જોજે જોજે, ભાજી ના જાય, નકર ફૂક્કા કાઢી નાખીએ આપડા. બસ સાયકલ લાવી તાર લાવી જ છે. આ બધું વેચી લાવીએ ઓબા ને એવું બધું. મર બાપાને ખબર ના પડે, નકર ભૂક્કા કાઢી નાખશે આપડા. મસ્ત કેરીઓ વેકાતી હતી ના તો કશું આવ્યું નહીં.
એ ના સાપલે જતા લીધી.
સાપલે જવું હો, સાપલે જઈએ બાબુ.
હો હેડો.
અરે અરે, સાપલે નહીં જવું. કેરીઓ આવી નહીં, શું કરશું આ દોન તો.
એ કેરી નહીં આવી.
અરે આ પેલા બિહારી આવી હે, નેન નેની હે ઈ.
હેડો, એકદમ જઈએ આપણે.
હેડો હેડો
મારે કોઈ દેખાતું નહીં લાગે ખાટલા. ખાટલામાં તો કોઈ દેખાતું જ નહીં. મને બેહવા દેજે, બેહવા દે. આ એમના છોકરા બે વરે લાગે બે.
બાબુ યાર.
જવું પડશે મારે.
અલે કાતરાજી હે લે, આ તો બેહો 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 બેહો.
હારું તો બેહો, તમે બી બેહો તા ને.
હા બેહો.
આ કોનાજી દેખાતા અમે ચોય ઓળખતા હવે.
આ તો અમાર કોનુજી કહેતા હતા તમારો કખાન અમાર
બાજરી જબર આવી 80 મણ થશે લાગે.
નાસીમન જોઈએ થાય કે ના થાય.
હોવે,
હો
બાજરી સારી થઈ તમારે.
રાત રહેવાનું હશે ને.
અને હવે રાત્રે આનું ઓબા બોબા જબ્બર કેરીઓ ચીવી આવી તમારે.
કેરી હારી આવી જાય તો કેરીનું શેક બનાવીને ખવડાવીએ તમને.
આ કેરીઓ આલજે એક દારો મને, કેરીઓનું શાક બનાવું મારે ઘરે લઈ જવી.
વેચી મારે હે ઓ બા.
વેચી મારવા તો થોડી આલજો ને શાક કરવા.
મને સાયકલ લાવી હવાના
લઈ આલો સાયકલ થોડી ને, થોડી વેચી મારી સાયકલ લઈ આલો.
લાવી હમ બાબુ. બાબુ ખુશ થઈ ગયો અમાર.
ખુશ થઈ જાય ને છોકરો બચારો તાન.
બેહો તમે હતા,
હા તો અમે બેહીએ તાન હોય.
અમે કેરીઓ લેતા આવીએ, શેક બનાવીએ.
હા કેરી લેતા આવો.
હે બાબુ, આબુ ઊંઘું હે હેતાન બાબુ એ જ વાત આવી હંકા થઈ જાય.
ખાધા વગર જવું નહીં મારા આજ તો.
હા હા, કશું હતો નહીં.
શાક બનાવો તમારા આજ તો, શાક ખાઈને જ જવું હોય.
હે બાબુ,
શાક ખાધા વગર જવું જ નહીં મારા આજ.
મહેમાને કાતરુજી લેટવા છે ને તે કેરીનું ક્યાં ખાતા હું ને બાબુ બાબુ યાથી છે મને બહુ પડી ગઈ વાદળા હતા હમણાં. હરીજીની કેરીઓ હે એનું શાક ખવડાવી ગયું કાકાજી તો. હરીજીની કેરીઓ હે હરીજીની બળીજીની હારી. હા બાબુ, હરીજીની બળીજીની વેન કેમ ના.
ડોહાનું લે લાયા આપણે ને કોઈ.
ઓવે. પેલો
એટલે કોના ડોહાની તો વાત જ, એટલે પેલી વખત તો જતો ને કોના ડોહાની કારણે ચીટલી કેરીઓ આલી હતી.
કશી હા,
કોનું ડોહું તો હારું પાહું.
કોનો ડો હારો બાપ ઓ.
પેલા ગોળ ચોટાડો પડે કુણીએ તાનેરી ગોઠ
હા, ઓ કોણી ગોળ ચોટા ઉપર એને ઓબા તો જબ્બર હે પા. એક આદમી ઓબો રાખ્યો તો ને આઠમણ કેરીઓ થઈ હતી પૂડો તા.
હારું થઈ. આ થોડું એક ડો હારું બને હું.
અથાણું મેં એમના ઓબા તને અથાણું બનાવડાવ્યું તું, તમને આલ્યું તું, ખબર પેલી કઈ વાટકો પડી એ રૂ.
વાહ જબર. એમ તો પા લેટવા હે રે ના બે એટલે હવે સારું હ.
હોવો લેટવા બધું. હમ
કપા ચોક ગયા હોય તો ધક્કો પડે. લે એમને તો બાજરી બાજરી સારું વાય તું લે.
બાજી તો જબ્બર હ.
ઓલે બાજરી સારી થઈ લે.
બાજી લડ લીધી લાગે હો.
હવે બાજરી ઉતારી દીધી લાગે.
હા બાજી, હા ઉતારી દીધી લાગે. ઉતારીને કોણા કૂતરા ખાઈ ગયો લાગે.
કોણ કૂતરો અને પુંડિયા બે ભેગું ખાધું હોય એમને, બીજું કોઈ નહીં.
હોવે, આ જો બુડો, આ કોણા બાપા શું થાય
આ આયરો ચિયો સોળ
બીજું?
એટલે તાજમહલ સોળ લાગે આયરો.
ના, એ અમી કર નહીં બુડો.
હું ગપ્પા મારો તમે અમે કુછ લે. અલે હાય બસ સફરજન તો અહીં આવ્યું
સફરજન નહીં, એ જોમ્પર જોમ્પર નહીં, આ તો એંડા બુડા તો ખાલી ખાલી વાતો બધી.
જામફળ એવું ક્યાં કઈ યાર તમે મસ્તી તો રહેવાની.
આપડે તો મસ્તી બહુ થાય ને. આ જોજો પેલો કેરીઓ જો.
એટલે કોનો ડોહો હોય સારું હ
હા, કોનો ડોહો બનતા લાગે હશે જ. તો ખડી બુડો કેરીઓ તો જો.
છે. હા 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 હા.
હા, આપણે કોના છોકરા મય લાગે, કોના ડોહાના છોકરા લાગે.
લે કોણ હોલા તમે?
અલે એ આપડે તો
બાબુ લે, મહેમાન આયા કેરીઓ ખાવા. લે લે.
એ મહેમાન નહીં બુડો, વાબા રાખી આયા હઈએ.
એ
અલે એ તો અમારા ઘરે મહેમાન આયા.
હા હા, તમારા ઘરે મહેમાન આયા?
બાબુ.
પેલા બોલા ડોહાન, તારા બાને બોલા યાર.
અરે તાર બાને બોલાવે, તાર દાદા હોવા.
તારા બાને બોલા જા, તારા દાદાને બોલતા
કેરી હારી બનતા લાગે, આપણે 20માં 30માં થાય.
એટલે પડે દીધી.
આ તો ગામમાં વાતો થતી હતી કે કોના ડોહા નીકળ ઓબા હારા હો કે.
ઓહો
હા જોઈ જો, તોડશે નહીં ખાલી ખોટી વાંકમાં થોડું પડો.
એ ખાઈએ તો
હા, જબ્બર લે કેરીઓ તો જો બુડો.
જબ્બર નહીં.
હા હા, કેરીઓ તો જો.
હા, મારા દાદા જોડે જઈએ
હા, તા કોના ડોહા જોડે જતા આઈએ.
તમે કોણ હા?
એમના.
એમના છોકરા ને છોકરા.
હા.
હા હા,
કોના ડોહાન હોય બોલાવા અમે હોય બે.
ના ના, ઈ જવું પડશે.
ના ના, ઈકન ના ઈકન હારી જગ્યા હે, બાજરી જેવું ના આવડી ગણો.
હેડો ને, ઈકન જતા આઈએ.
હા બાબુ.
આપણો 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 ઘર છે ને કોના ડોહાની, એટલે જવું પડે.
મેં કે કોના ડોહાન તો મારીએ લે.
હા, કોના ડોહાની
ના દે ક્યારે સારી મેં જોઈ કાચી
એટલે બાબુ બાબુ
પૂર આવે ને મારી.
પૂર આવે ને તો
ના, પણ આપણને પેલા ભૂતકામ કાઢી દે ને એટલે પેલું એ થઈ જાય.
કોક મહેમાન આવેલું લાગે લે.
હા, કોઈક મહેમાન આવ્યું લાગે, એવું લાગે. કોના ડોહા બાજુ નહીં. હા, ગાયન બહુ.
બેહા બેહા, મહેમાન આયા એમાં કાતરાજી.
હે કાકા, તમારા મહેમાન આયા ને?
બેહો બેહો તાન.
તો ના આવો આવો.
આ વયના જ છે.
બેહા બેહા,
બેહો મહેમાન જોડે.
બેહો બેહો.
કેરી લેવાની તમારે બાબા?
વો
આ છોકરું કોનું હોય?
બાબો તો એક આર્યો અમારો,
ચોપટું લાગે,
એ મારા ભાઈ જ છે.
આ કોનાજીના બે છોકરા.
ચોપટું લાગે.
એક આર્યો આબો, એક પેલો ને એક આર્યો ને એક ઓમ.
રાખવા તાને. આડો આબો ચેવો?
હારા હા મોરો, પણ આમાં કેરીઓ હું આવી નહીં.
આડો આ પેલો આબો ચેવો?
એ હારા જ છે બધા, બાબા હારા જ છે, મોરા જ છે.
કેરીઓ આવી હે પણ એની જો તો
એવો આબો જોવો પડશે. ચેવું હલે રહ્યું? સારું હોય ને કઈ ખાટું ના હોય.
તમને હસુ આવી જશે.
એમ તો બોલે એટલે હસુ આવી જાય.
છોકરું યાર આમ હારું માણસ,
છોકરું સારું હોય, શરમાતું નહીં પાહું બોલવામાં.
છોકરું સારું, સાચી વાત. બોલવામાં બહુ ટાઈટ હોય.
બોલવામાં શરમાતું. બાબા વેકીને સાયકલ લાવી ને એટલે
સાયકલ લાવવાની લેટાણી.
અલ્યા, આમાં કેરીઓ શાક ખાવું હતું.
એ તો કરીએ છીએ આપણે. બેહન તમે
કેરીઓ ચોકથી લાવો ને તમે.
મહેમાન મહેમાન.
આ મહેમાન માટે કોક બનાવો કેરીઓ બેનો છે.
એ અરે ને બહુ જૂનું હગું હોય, લેટું ડોહું હોય.
મને એવું જ લાગે કે ચેન્નઈ કઈ આ ડોહું લે,
આ છોકરું હસી જાય પણ એ ખાતો ને અમે લીંડે લીંડે
આ ડોહું લેટું લાગે મને તો.
અમે કહી દેજે ને કે આ ડોહું બહુ બોલશો નહીં.
આ તો મને આઈને જ ખબર પડી ગઈ આયરો હે ને ખાવા વાળો હળકવા.
બેરું અમે બેરું હોય અને કે કેરીઓનું શાક ખાવ, કેરીઓનું શાક.
કેરીઓ હારી પાવા બધું.
શાંતિ બે કાંઈ બધું વાપરી જશે, ખાવી પડે.
હમણાં કહેતો તું, હમણાં બોલે એટલે.
ઓ કાતરાજી બેહો, એટલે અમે આવીએ, અમને અબા બતાવી
હા બોલો. હા તે જો તમે ઓબે ઓટો મારી આવો, ઓબા બતાવો એમને.
હા તને જતા જજો.
બતાવીએ બતાવીએ.
આ છોકરો આબો બતાડે તો સુધી થઈ જાય કોમ.
બાબુ ઉભો થાય આપડો.
હેડો તાન આબો જતા આઈએ.
હડા મહેમાન
હા જજો ઓબે તાણ. અલ્યા હારા મનમાં શું બોલતા હતા, મને તો કોઈ સંભળાનું નહીં કે ડોહો બેરો થઈ ગયો કે. મને એમ કહેતા કે લેટવું પણ સંભળાનું નહીં, મને કેવું પડશે કાલ મારે.
પછી હાચવ છીએ એટલે
હારી પણ કેરીઓ હારી.
એટલે આ હું તમને એક વાત કહું કે આ ડોહું આ હે ને છોકરું ખાટો આબુ ના પટકરતું હોય તો જોવું પડશે, નકર ખાટું હોય ને તો પછી મજા ના આવે.
હા, આમ હું ચાખું ને તો કેરીઓ
પછી અથાણું બગડે.
હા, ખાટો આબો ને.
આપણે અથાણા માટે જ વાબા રાખવાનું.
અથાણા માટે લઈ જાઓ તમે.
અમે તો વેચીએ અથાણું, અમાર તો ગલ્લો.
હોવે. અમારે તો મોટી દુકાન હે.
અમાર તો તહીં બનાવીએ
અમાર દુકાન.
અમને.
હા, અમે અથાણાની દુકાન ચોકન રાખી, અમાર ફેક્ટરી કન પૂરા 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 પૂરા.
હા પછી આગળ. હા એ તો કયો હા નામ નવું આપણે રે ગામનું.
પૂળા પૂળા અમાર ગામ
એટલે તલાજી જોડે આવે ને, તલાપુર કોમ આવે ને, એ તલાપુર પેલું એ લખેલું હશે પાટી, એના બાજુમાં મારવા.
હા તલાપુર. હા કેરીઓ ખાઈ દો, અમે નેની નેની પાછી જઈએ.
હા, પાછી જે છોકરો
હારી લે હારી. આમ જોજો થોડું બુન ના પડો આંખમાં. કા તો હજુ કાચી હે.
મોડી ને
એટલે તમે બીજી કેરી આવી જશે, અમને હારી આવી જશે.
આવી લેવાતી છે એવું કહેવાની.
આ મોટી લાગી. બીજી ચાખો.
આંખમાં થૂન ના પડે જોજો ખાલી. આ કૂતરો આ બાક બાક કર હ.
ખાટે તમારો બાબુ અલગ આવે ગો, વિભાગ અલગ થઈ ગયો એનો બાબાનો.
કાઢી. હા,
તમારે મોડી આવે, મારે ખાટી આવે.
શીખર આ સાઈડ દેખો, એ આ દેખો,
આંખમાં થોડું પડો તારા રહી ગયા ને. જોજો બુડો, આંખમાં સુના પડે ડોળા જતા રહે.
રહી ગયા. ક્યારે ખાવી હે બાબુ? આ છોકરો એમાં શોખીન હતો આવ્યો તો લે ખા. હારી હે ને?
હવે હવે હારી લાગી, હેળો તન.
કેટલા હાલશે આવવાના?
ખબર ના ભાઈ, બાબા ઉપર કઈ 5000 રૂપિયા આલું.
હા, આપણે બોલી ને 5000 યાર, થોડું કોક વધારો યાર, સાયકલ લાવી હે.
ઉભા પેલા ઉપર ઓહો, આ તો 25 વાની કેરીઓ નહીં લાગતી મને તો.
આ તો આપણી ફેક્ટરી ના ચાલે યાર આટલી તો.
લેવ કે હો.
આ તો કટાઈ શેપડ ઉડી જાય આવી કેરીઓ તો.
ના ના, અંદર હ, અંદર હ, હજુ તો અંદર હે. બાર બાર આટલી દેખાય હે, અંદર હારી કેરી હો.
અમારે તો 50 મણ કેરીઓ જોવો.
50 મણ તે 50 મણ ના યાર,
2500 રૂપિયા દઈએ.
50 રૂપિયા દે.
2500 ના થાય, કોક કરો હતો કરો.
રાખો ને યાર.
રાખવાનું પડે શરમ.
10,000 કરો યાર, 2500 ના.
હાલ યાર પહોંચ કહેતા હતા તમને 2500 રૂપિયા, અમે તમને હાલ દઈએ.
કોક 10 કરો, સાયકલ બાયકલ લાવી હે.
અરે 4400 હાલ દઈએ.
4400 શું કશું બાબુ?
હોવા.
હાલ દે બાબુ, નહીં હાલો યાર, દે તો નહીં હાલવું અમાર તો આબુ.
57,000 રૂપિયા દે.
57,000. અરે અરે, 57,
એટલે 57 એટલે 7,000.
એટલે 7,000 બાબુ, 7,000 માં તો હાલ દઈએ તને હેડ ને.
અમારી એક્ટિંગ બોલવાની પછી એવી મેઠું મેઠું.
મેઠું મેઠું બાબુ, સાયકલ લાવી દઈએ.
તું યાર હું ખાલી ખાલી એક્ટિંગ કરી.
એ વેચી મારી. હા, વેચી મારો, વેચી માર્યો, અમે તો લઈ લીધો તમારો, હવે એવું જ સમજો.
7,000માં પહોંચે.
ઓહા છે, હવ હવ.
હા, તો હેડો તને કાલથી હોય ચોક્યા તો મેલ દેવા પડશે.
વો
આ પેલા ઓબાનો કયું કેટલો રાખશું?
અને બોનો કાલ હાલ દઈએ.
એના થોડા વધુ રાખજે, મારો આબો.
3000 રૂપિયા હાલ દઈએ સમજી.
ના, એ તો મોટો આબો.
તો
એ બાબાના તો આપણે ફિક્સ 15,000 રૂપિયા લેવાના, જેને લેવા એ લે, નકર કોઈ નહીં.
ના ના, 10માં રાખો ને છોકરો
ના ના, થોડું
દહમાં રાખો ને.
રાખો ને, શરમ આ ના પડી.
બાર બાર બાર
7,000માં ના રાખ્યો.
બાર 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 કરી દે, ખાલી બાર કરી દે. જો આમાં બાબુ બાબુ
આ છોકરું ગંજેરે ને ભાઈ, છોકરા ગંજેરે ને.
એ ગંજેરે ને લે આવો બાબુ અમારો નક
હવે આબો અમારો અને પછી
હો હમણાં આબો થઈ ગયો.
પડશે હમણાં બે.
હવે ચોકિયાત આવી જશે કાલથી આપડે. હવે આબા હાચા જરૂર નહીં.
હા ને 12,000 રૂપિયા દે.
હાલ દીધા.
હા,
અમારો બાબુ અને હમણાં થાપાય.
બોનું તમે લે પોચ લે, બોનું તો બહુ નહીં કરતા અમે.
છોકરું થોડું બહુ બોલે. હા,
જો આબા રાખીએ ને એ કરે 5 રૂપિયા જ બોનું કરીએ.
નાની ઉંમરમાં આવ્યો પડી જશે હમણાં.
5 રૂપિયા લે લે બાબુ, ચોકલેટ ખાજે આપડે. લે લે બાબુ, પડી ગયા, લે લે.
હાડે હેડો 5 રૂપિયા બોનું આલ્યું.
હેડ, પૈસા ચડે આવી જશે, કાલ આવી જશે, બે
બે દાડા ચીડે આલી દેવું.
બે દાડા ચીડી આવી જાય.
દાડા છે.
છોકરું બહુ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એટલે રોશી રોશી, અલે અલે મને આજે નહીં ને.
એટલે અલ્યા છોકરું લાગ્યું. ઓબા પૈસા ઓબા રાખી લીધા હવે આપણે.
મારી વાત તો આપણા છોકરું અંઠો કરવાની કે હમણાં મિલે ને થાપ હમણાં વેટાડે
આ છોકરું તો
2000 માં લમણાની બૈરા પાઈ જાય
હમણાં.
સ્વાદુ. હા, છોકરો એ છોકરો એ અલે
હમણાં. 20,000 22,000માં થઈ ગયું નહીં આપણે બધું કારીગર.
હવે તમને સાપરે લઈ જવું, પાણી પાણી પાવું.
થઈ ગયું. ના, આમાં નહીં પીવા, અમે હવે હેડીએ.
ના ના, હવે હેડી અમારે મોડું થાય, અંધારું
ના ના યાર,
ના યાર, આમાં મોડું થાય હવે.
થાય ને મારે હમણાં મોડું થાય.
મોડું થાય.
હજુ બીજા ઓબા કરવા રાખવાના.
બોલ વાત છે.
બીજા પેલા તને ટકલો કહેતો તો ઓબા કહેવાનું રાખવાનું.
એને તો ચોય નહીં હાલો.
હમ
આપણે એમ કહેતો હતો એના ખેતરમાં જવું પડશે હવે તલાના.
હમ જઈએ આપણે. હા,
પછી તલો ખોટું કહેતો હોય ને એને થાપાઈએ. ના હોય તો.
પેલો આપણે ઈટો પણાન કહેતો હતો ને,
હા.
કમ્પ્લીટ થઈ જાય હવે.